નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ક્યારેક મેણાં ટોણાં તથા ઉપેક્ષા જીવલેણ બને છે. વાત છે ભીમાસર ભુટકીયાની, જેમાં સ્યુસાઈડ ચિઠ્ઠીમાં લખ્યા અનુસાર શાળાની શિક્ષિકાએ "તને નકામી પાસ કરી છે" તેવું મેણું મારતા વિશ્વાએ જિંદગી ટૂંકાવી નાખી. આડેસર પોલીસ તપાસ ચલાવે છે. ક્યારેક મેણાટોણા તથા ઉપેક્ષા કોઈ માસૂમનો જીવ લઈ લે છે. આવો એક કિસ્સો રાપર તાલુકાના ભીમાસર ગામથી બહાર આવ્યો છે. વિગત એવી છે કે ગામમાં આવેલ સરકારી શાળામાં ધોરણ 10માં ભણતી વિશ્વા સવજીભાઈ પરમારે 17/1/2025ના રોજ પોતાના ઘરના ડેલામાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી અને પરિવારે આ દીકરીની અંતિમ વિધિ, દફન વિધિ કરી હતી. ત્યારબાદ ઘરના સભ્યોએ દીકરીના ચોપડા તથા સામાન સરખો કરતા નોટબુકનું એક પાનું મળી આવેલ, જેના ઉપર ચોંકાવનારી હકીકત મળી હતી. આપઘાત કરતા પહેલાં વિશ્વાએ લખેલ એક ચિઠ્ઠી મળી આવેલ હતી. આ ચિઠ્ઠી મળી આવતા ઘરના સભ્યો આડેસર પોલીસમાં લઈ ગયા હતા. ત્યારે બુધવારે પોલીસે વિશ્વાનો મૃતદેહ બહાર કાઢી એસડીએમ તથા પંચોની હાજરીમાં જામનગર ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. પ્રાથમિક વિગતો પ્રમાણે આ 15 વર્ષની વિશ્વા ધોરણ 9માં 4 વિષય સાથે નાપાસ થઈ હતી અને તેને 10મામાં ચડાવવામાં આવેલ, પણ તને નકામી પાસ કરી તેવા મેણાટોણા શાળાની શિક્ષિકા આચાર્ય આપતા હોવાથી વિશ્વાને લાગી આવતા તે હતાશ થઈ હતી અને અંતિમ પગલું ભરી લીધું હતું. તેના ઘરના ચોપડામાંથી ચિઠ્ઠી મળી આવતા આ બાબત ઉજાગર થઈ છે અને પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. આડેસર પોલીસ સ્ટેશનના પીએસઓ એ જણાવ્યા મુજબ તારીખ 22/1ના એફઆઈઆર કરાઈ છે, જેમાં ફરિયાદી સવજી ઉર્ફે સવાભાઈ ગાભાભાઈ પરમારે હાઈસ્કૂલના જિજ્ઞાબેન ચૌધરી સામે વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે અને ભચાઉના ડીવાયએસપી સાગર સાંબડા સમગ્ર કેસની તપાસ ચલાવી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 23 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.